નમસ્કાર મિત્રો, Jigar Ni Vidhyamandirમાં આપ સર્વેનું એક વખત ફરીથી હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો છે ધોરણ ચાર ગણિત ડિસેમ્બર માસની અંદર જે એકમ કસોટી લેનાર છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને ટચ કરી લેજો, જેથી જ આવા નવા વિડીયો આવતા અપડેટ મળતી રહે. તો પ્રશ્ન નંબર એક છે, સૂચના પ્રમાણે લખવાનું છે. તો એક છે, તમારી આસપાસ જોવા મળતી કોઈ પણ ચાર ગોળ વસ્તુના નામ લખવાના છે. તો આજુબાજુ તમારા કોઈ પણ ગોળ વસ્તુ દેખાતી હોય એના ચાર અહીંયા નામ લખવાના છે. તો એનો જવાબ આ રીતે છે. તો દડો છે, વાટકી, રૂપિયાનો સિક્કો અને પૈડું. તો આ બધી વસ્તુઓ એ ગોળ છે. બીજો છે, ત્રણથી વધુ ગોળ દોરી શકાય તેવા ત્રણ ડિઝાઇન દોરવાની છે. તો ગોળની અંદર અહીંયા ભાત ડિઝાઇન અહીંયા દોરેલી છે. તમે વિડીયો સ્ટોપ કરી અને અહીંયાથી દોરી શકો છો, અથવા તો ગોળની અંદર તમે કોઈ પણ ભાત ચિત્ર દોરી શકો છો. પ્રશ્ન નંબર બે છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબને લખવાનો છે. વિકલ્પ પસંદ અહીંયા કરી અને જવાબ લખવાનો છે. વિકલ્પો આપેલા છે. તો એક છે, નીચે પૈકી શેના દ્વારા સૌથી મોટું વર્તુળ દોરી શકાય? તો વાટકી, ગ્લાસ, જગ અને તપેલી. તો મિત્રો તમને ખબર છે કે તપેલી સૌથી મોટી હોઈ શકે, એટલે કે જવાબ તપેલી આવશે. બે, કોની ત્રિજ્યા સૌથી ઓછી હોય છે? રિક્ષાના ટાયર, રોટલી, થાળી કે પૂરી? તો સૌથી ઓછી ત્રિજ્યા જોઈએ તો એ પૂરી જવાબ આવશે એમનો. વર્તુળના માપનો આધારે શેના પર રહેલો છે? તો વર્તુળનો એનો માપનો આધાર એની ત્રિજ્યા ઉપર રહેલો છે. ત્રિજ્યા જેટલી મોટી એનું એટલું વર્તુળ મોટું હોય. ચકરડી બનાવવા માટે વર્તુળનો કયો ભાગ મહત્વનો હોય છે? તો કેન્દ્ર, ત્રિજ્યા, જીવા કે લંબાઈ? તો એની ત્રિજ્યા ઉપર એનો મહત્વનો ભાગ રહેલો હોય છે. પાંચ, એક વર્તુળમાં કેટલા કેન્દ્ર હોય છે? તો એક વર્તુળની અંદર તમે જો ખબર છે કે એક જ કેન્દ્ર હોય, એક જ કેન્દ્ર ઉપરથી આપણે અલગ અલગ વર્તુળ દોરી શકીએ. પ્રશ્ન નંબર બે છે, ત્રણ છે સોરી, વર્તુળ દોરવાનું છે, માત્ર પેન્સિલની મદદથી દોરવાનું છે. તો પેન્સિલ અહીંયા તમે આ રીતે દોરી શકો છો, પેન્સિલની મદદથી ગોળ દોરવાનું છે. પછી કોઈ વસ્તુ, રૂપિયાનો સિક્કો હોય કે ગોળ વસ્તુ હોય, એના પ્રમાણે આ રીતે ગોળ વસ્તુથી દોરવાનું છે. પછી પરિકર હોય તો પરિકરની અંદર તમે એક કેન્દ્ર લઈ અને પછી આ રીતે અલગ અલગ ત્રિજ્યાની તમે વર્તુળ દોરવાનું છે. તો વિડીયો સ્ટોપ કરી અને તમે આ રીતે એના આકૃતિઓ વર્તુળ દોરવાના છે.
જોઈએ પ્રશ્ન નંબર ચાર, સૂચના પ્રમાણે કરો. નીચે આપેલા ચિત્રમાં એક એટલે કે એક દૂત્યાંશ ભાગ અડધા ભાગમાં ઘટ કરવાની છે. તો મિત્રો, અહીંયા અલગ અલગ જે મેં ચિત્રો આપેલા છે. અહીંયા ચોરસ, તો ચોરસની અંદર ચાર ખાના આપ્યા છે, તો આપણે બે ખાના એ અડધા આપણે અહીંયા આ રીતે આપણે ઘટ કરી દેવાના છે. તો એક દૂત્યાંશ આ ભાગ થઈ જશે. એ રીતે આ વર્તુળ છે, આપણે આ એક દૂત્યાંશ ભાગ અહીંયા આ રીતે ઘટ કરવાનો છે. એ રીતે ત્રિકોણ છે, તો ત્રિકોણની અંદર પણ આને આ રીતે આપણે અડધો ભાગ ઘટ કરવાનો છે. તો આ હતું એક દૂત્યાંશ ભાગ. આપણે એ આકૃતિ છે એમાં એક દૂત્યાંશ ભાગ ઘટ કરવાનો હતો. નીચે આપેલા ચોરસમાં ચાર એક સરખા ભાગ દોરવાના છે, એક ચતુર્થાંશ ભાગ ના રંગ પૂરવાનો છે. તો એક ચોરસ એની અંદર આપણે સરખા અહીંયા ચાર ભાગ કરી લીધા છે. એમાંથી એક ચતુર્થાંશ એટલે કે એક બે ત્રણ ચાર, એમાંથી એક ભાગ એટલે કે આ એક ભાગ આપણે કોઈ પણ એક ભાગ આપણે અહીંયા બતાવી ભાગ તમે પેન્સિલ દ્વારા ઘટ કરી શકો, એટલે કે એક ચતુર્થ છે. પ્રશ્ન પાંચ છે, નીચે આપેલા પ્રમાણે કરો. તો અહીંયા કોષ્ટક આપેલું છે, એમાં વસ્તુઓ આપેલી છે, સફરજન છે, મોસંબી, કેળા, જમરૂખ અને સીતાફળ. એની સામે કિલોગ્રામના ભાવ આપેલા છે. એના પરથી આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. તો પ્રશ્ન નંબર એક છે, એક ચતુર્થાંશ કિગ્રા સફરજન એટલે કે સફરજનની કિંમત એક કિલોના સો રૂપિયા છે. તો એક ચતુર્થાંશ કરીએ આપણે તો અહીંયા એક ચતુર્થાંશ કરવાના છે, એટલે કે પચીસ ચાર સો થશે. તો અહીંયા આપણે પચીસ ચાર સો થાય એટલે તેનો જવાબ આવશે પચીસ રૂપિયા. એક કિગ્રા કેળાની કિંમતમાં કેટલા કિગ્રા સીતાફળ મળશે? તો એક કિગ્રા કેળાની, કેળા અહીંયા આપણે આપે છે, એક કિગ્રા કેળાની કિંમતમાં કેટલા કિગ્રા સીતાફળ મળશે? તો એ કેળાની કિંમત ચાલીસ રૂપિયા છે અને સીતાફળની કિંમત એંસી રૂપિયા, એટલે કે અડધા, એંસીના અડધા કરીએ તો ચાલીસ થાય, એટલે કે આપણને કેળા એ દોઢ કિલો એટલે કે અડધા કિલો, અડધો કિલો આપણને કેળા મળશે, સીતાફળ મળશે સોરી. ત્રણ ચતુર્થાંશ કિગ્રા કેળાની કિંમત કેટલી થાય? તો કેળાની કિંમત આપણને ચાલીસ રૂપિયા આપ્યા છે, એટલે કે ત્રણ ચતુર્થાંશ અહીંયા આપણે છેદ ઉડાડીએ તો ચાર એકા ચાર અને એક મીંડું વધશે, એટલે કે દસ ચાર ચાલીસ, પછી દસ ગુણ્યા ત્રણ કરીએ તો ત્રીસ જવાબ મળે આપણને. તો કેળાની કિંમત ત્રીસ રૂપિયા થશે. પ્રશ્ન નંબર ચાર છે, અડધો કિલો કિગ્રા મોસંબી અને પોણો કિગ્રા જમરૂખ ખરીદવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો અહીંયા આપણને મોસંબીની કિંમત પચાસ રૂપિયા આપેલી છે, એમાંથી અને પોણો કિગ્રા એટલે કે ત્રણ ચતુર્થાંશ ગુણ્યા આપણે સાઠ જમરૂખ છે, માટે આપણે અહીંયા જોઈએ તો પચાસના અડધા એટલે કે પચીસ થશે, અથવા તો પચીસ દુ પચાસ થાય એટલે કે પચીસ જવાબ આવશે. અને ત્રણ ચતુર્થાંશ એટલે કે બાર અને પંદર ચોક સાહીઠ અને પંદર તારી પિસ્તાલીસ જવાબ અહીંયા મળશે, એટલે કે પચીસ વત્તા પિસ્તાલીસ એટલે કે આનો જવાબ આપણને સિત્તેર રૂપિયા મળશે. તો મિત્રો, ધોરણ જરૂરથી જ વિડીયોને લાઇક આપજો, કોમેન્ટ આપજો અને તમારા મિત્ર વર્તુળની અંદર આ જરૂરથી જ શેર કરજો, જેથી આ સોલ્યુશન ઉપયોગી નીવડે. તો આવા જ વિડીયો સાથે ફરી.
Subscribe my channel Jigar ni Vidhyamandir અને બેલ બટન ઉપર પ્રેસ કરી અને લેટેસ્ટ અમારી ચેનલના વીડિયો મેળવો.